શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના પાટોત્સવ તારીખ ચૌદ બે બે હજાર પચીસ, તારીખ પંદર, તારીખ સોળ ધાર્મિક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ચૌદ, પંદર, સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજભાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે ત્રિદિવસીય અગિયારમાં પાટોત્સવના અવસરનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના પાટોત્સવ અવસરમાં તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે માતા પિતાની પ્રદક્ષિણા પૂજા વિધિ અને સાંજે સાડા આઠ કલાકે દીકરીના વારે આવ્યા મેલડીમાં નામક ધાર્મિક નાટકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ સવારે સાડા નવ કલાકે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં હાથી, ઊંટ ગાડીઓ, રજવાડી બગીઓ, બળદગાડાઓ, ટ્રેક્ટર, આદિવાસી નૃત્ય, ડીજેના સાઉન્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે. હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવશે. તેમજ આ દિવસે રાત્રે સાડા આઠ કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ સવારે સાડા નવ કલાકે નવચંડી યજ્ઞનું તેમજ રાત્રે આઠ કલાકે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ઝળહળતી સગડીમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના જ્યોતરૂપી દર્શન અને ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રાસ ગરબા પૂર્ણ થયા પછી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે જે દીકરીઓએ નામ લખાવેલ હોય છે તે સર્વ દીકરીઓને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પ્રસાદ રૂપી સાડી અને રૂપિયાના કવરની ભેટ આપવામાં આવશે. આ ત્રિદિવસીય પાટોત્સવના અવસરમાં ત્રણેય દિવસ બપોર અને સાંજે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના ત્રિદિવસીય અગિયારમા પાટોત્સવ અવસરમાં સૌ ભાવિક ભક્તોને, શ્રદ્ધાળુઓને, સમસ્ત ધર્મપ્રેમી જનતાને પધારવા જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા અને જય માડી પરિવાર સુરત દ્વારા હાર્દિક ભાવભર્યું જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan express.